આજ તો બધે રોટલા કરીને ખવડાવ્યો છે તાબીન. એ આવડો આ લાગે ભાઈ છે મારે ઓળશે સારી ઓછી ના શીખશું. આજ વાટેલી લાગતી નહીં, આજ લીલવણ કોઈ છે નહીં હોય. હા હા, તાબી વિયા છે ચાર વિયા, હું દૂધ ભરાવું, પગાર પાડું. હવે આ મોસો પથરવો પડશે મારે. હા, આ મારી બેટી ટાઈટ થોડી વધારે પડે પડી છે, ધરા પર આ તો શિયાળાનું મારે બેટું કાપવું પડે છે થોડામાં બધે તબેલો બનાવવો પડશે મારે. આ વિયાઈ જાય તો સારું છે. હવે થોડો દાડો વધી શાંતિ થાય, મારે પગાર પગાર પાડું. હા, તો તારે હવે ઊભું કરો. ટાઈટ પડે છે. હા હા, તો પછી ગોદડું મોડા ઉઠું. ફોન બીજો થઈ ગયો, ફોન પડ્યો હે.
એટલે 9 વાગી ગયા છે, ભત્રીજો વહેલો વહેલો હુઈ જાય. એટલે ભત્રીજા, ઓય.
કાકા. કાકા, ઊંઘવા ઊંઘવા જતા નહીં.
શેણે 9 9 વાગે ઊંઘ આવે છે તને આટલી વહેલી? આખો દાડી ઢઢણમાં ને એમ ઊંચો પાડતો છે ને બસ ઊંઘ આવે છે. આ ઘરમાં ચા ખોડ ને મરસું મેઠું કોઈ નહીં રહ્યું, ફૂંચી ખાવાય. હવે કોમકાજ તો કોઈ કરવું નથી ને આખો દાડી ગોમમાં ફરે છે, કોઈ આમ નવા જૂનું પાડતો નથી. તું કૂતરો લાગે મગજ ખાઈ જશે કે શું?
તો કાકા, એક લઈને ગાય ઊભી છે, 15-16 લીટર દૂધ કાઢે ને એવી.
હા, ચોકણ ઉભી કુવા ઉપર કઈ એમ ક્ષેત્રમ?
યા ઊંઘી ને ક્ષેત્રમ નીંદ ઊભી છે.
હા હા, હળો તાર તો ના હોય ને તો એ ગાય ઉપાડી લાવે ને. પણ ભત્રીજા, મને લાગે છે તો તું કાકાને એક દાડો સાઈડમાં બિહારી ખરો હો. પછી હાલો તાર બારી બારી હું વેસી મારું.
યા
આજ તો તારે ગાય જતા આવો પેલા કાપ દે હોય
કાકા, તમે મોરે તો હું ચેડે રહો.
ચિંતા નહીં, બરોબર.
ભત્રીજા, તું છે ને પગ બગ ઘણા ખખડાવતો ના, નકે હાલાઈ રહ્યા ને એ પાછું એટીટી જેવી એની ઊંઘ છે, એ છે ને પાછું તરત જાગી જાય ને.
હા કાકા.
જો હારે ને હારે રહ્યા ને મેલીને ઉડ્યા છે ને તો એક થાપે મોટું ફેરવી નાખ્યું તારું મોં. હેડ હોય કોઈ આવતું ન હોય આજુબાજુ જોતો રહે રહેજે.
તો કાકા.
કાકા, તું કાવેરું લાગે છે.
હા? હવે આ તો આગેવાન સાહેબ આવે છે. હવે પણ તો પેલા વાલાની ગાય તો આજ લાંબી જ છે, એટલે છે ને આગેવાન શું આવતા તું કોઈ બોલતો ના ખાલી.
હા, બોલ.
આગેવાન ને તો હું છેતરી જતો છું.
ભત્રીજા ચો હેડ્યા રાતના તમે એટલા મોડા?
આ પેલા જગમાલજીને એને આઠું ને ભજન હતો.
બરોબર.
ભજનમાં જ્યાં છે રહ્યા ને અમને પાવા મેલ્યા છે બટાકા.
એમ.
હોય એટલે કાકો ભત્રીજો કીધું તો આજ તો અમે પાતા આવા કે.
સારું હોર જતા હો પાવ હો.
તારે હમો હેડ છે ને ભત્રીજા, હમો હેડ લે, ખખડાય મત નાક પાડું છું. ખખડાવે છે શું કામ?
હા બેટા, કાકો ભત્રીજો મને નવાઈ લાગે છે કે એને ઘેર નહીં પાતા, કાકા ભત્રીજો જગમાલજીને પાવા હેડ્યા. મને કોઈ ડાલમાં કાળું લાગે છે. લાવ, હાલ તો આપણે હુરા પરા.
એટલે ભત્રીજા પેલી ઊભી હલાવ તો ના ઘણું ને તો વાલય ઊંચા જ છે પાછું. જાજી જાય પાછું તરત પાછું. ખખડાય મત છે ને વધારે. ત્રીજા કોકળ હોતી ને ખૂંટા હોતી લાવી રહી છે આ લઈની ગાય.
હા કાકા,
પણ ગાય બાકી છે 50-55 હજાર ની હો.
હું નતો કહેતો કાકા.
હોય 50-55 હજાર ની સાથે બારી બાર વેચી મારું. જે 40-45 આવી ને તો વેચી મારું. આપણે ચોક્કસ કમાઈને લાવી હતી કે આપણે ને દસે શાસ. એટલે હેડ આપણે તો ખમણ મજા થઈ જાય, આખો શિયાળો ખા હવે.
આવે.
અલા કાકો ભાઈ ચોથી આવરા છો આટલા મોડા તમે રાતના?
આ ઈજુ ભાઈ અમે ગાય રાખી હતી કે એટલે ટેમ્પો મળ્યું ના, એટલે લઈને આવતા આવતા મને અંધારું શું કરું સાજ તો.
હા હા, એવું છે એમ?
હોય
બરોબર. તો સારું હેડો, તો હાસવીને જાજો.
લે હેડ લે ભત્રીજા, આ ખૂંટો તો ધણી હારે આલ્યો છે.
અને એવું છે એમ?
હોય
એ સારું.
ભત્રીજા, આ બીજું ભાઈ અડધી રાતના થયા છે આપણ, બરોબર?
હા કાકા. હા.
એટલે વાણી છે ને રાચો રાચો ઓળ પાડવી પડશે ને કાજો હલવાવશે, મને એવું લાગે છે.
એટલે કાકા, તમે તો દીવાતા ને દીવાતા હેડ હેડ.
બીવાતા ને બીવાતા રહેવું પડે સાબુડા, ના કે હલવાઈ જા હવારમાં આગેવાન ને આખું ગોમ ભેગું થાય, પછી ગોમ બહાર કાઢશી આપણ. એટલે છે ને અહીં ઓળ પાડવી પડશે રાચો રાચ થઈ હવે. મને બીજું ભાઈ ઉપર વિશ્વાસ નથી આવતો. બીજું ભાઈ પાસે છે ને
ચમ આ કૂતરો ચમ ભાઈ છે, આ તોરણ મારા બેટા ચમ ભાઈ છે આટલા બધા. ઊભા થઈને જોવા જવું પડશે મારે. મારા બેટા શું હતું? એટલે ગાય છે જ્યો હતી, શીલોય નથી ને ગાય નથી ને મારી બેટી જી છે, ગોતવી પડશે આને. ગાય મારી બેટી છે શું? આ ગાય નથી, શીલોય નથી. નક્કી મારા બેટા કોક ચોરી ગયા, નકે શીલો હતા ગાય મારે કરવું હોય ને મારે આગેવાન પાસે જવું પડશે, જગાડવા પડશે. મારી ગાય હારી 50,000ની ગાય સોરાઈ ગઈ. થઈ ગયા આગેવાન. આગેવાન કેટલા ઊંઝા છે મારી મારા બેટા સોરી ગયા અને આગેવાન કેટલા ગયા? આગેવાન, ઓ આગેવાન, જાગો જાગો.
હા, હાલાજી, આટલો રસ્તા છે
તમે તો જબર આનંદ જો, મારી ગાય સોરાઈ ગઈ છે.
ના હોય આટલી મોડે.
હમણાં લાવી હતી,
બે બે ગાય જો સોરડી ના તો કાકા પાસે સુપીજી નથી.
કોઈ છૂટી નહીં. આ સોરાઈજી મારો શીલોય નથી.
એવું એમ?
હા,
તો આપણે ચોક તપાસ કરે એટલે આજુબાજુ તપાસ કરી દે આજુબાજુ.
બધે જોયું, શીલોય નથી ને ગાય નથી.
એવું છે?
હમ
મારા બેટા આપણા કાકો ભત્રીજો પણ આવતા મારા કે જગમાલજીને પાવા જાવ છે તો એમ કહે બરોબર.
તો નક્કી મારા બેટા એ કાકા ભત્રીજો લઈ જાય, અમે સોર જ છી.
સોર તો સહી મને ખબર, પણ આપણે એમનું ના કઈ કે સોર છે એમ. આપણે જગમાલજી પાસે જતા આવજો.
તો હેડો એને ઘેર હેડો, પેલા એને પૂછી લે આપણે.
રડો જતા રડો.
હેડો હેડો જગીન ઘેર
હો,
હેડો, ઉતાળા હેડો તમે.
પણ આસ્તા આસ્તે હેડો કોઈ
આ 50,000ની ગાય છે એટલે ધક્કો રાખો તમે.
ના.
કે આસ્તે આસ્તે હેડો હેડો ઉતાળા. આગળ નીકળી જાય. હેડો આ કેટલા ઊંઘ્યા જગમાલ દે. હેડ જો પાડજો જગમાલજી, એટલે ઉભા થો.
જગમાલજી, એ જગમાલજી, ઉભા રહો.
કોણ છે? કોણ છે આટલી મોડી વાત આટલી?
એટલે અમી છો.
હા જગમાલજી,
હાલાઈ તમે છો આગેવાન? તમે છે આટલી મોડી રાતના?
હા લઈને ગાય સોરી છે કે એટલે મને થોડું વેમ થાય છે. તમારને પોણતમાં આવ્યા છે કે કાકો ભત્રીજો?
જો અમારી એ પોણા તો આયા છે.
એટલે મને હમણાં મળ્યા હતા કે અમારા જગમાલજીને પોણતમાં જવું છે.
ના ના, મારે તો આખા ખેતરમાં ફુવારા છે.
તો એ તો તમે કે ભજનમાં જાય એમ કહેતા હતા.
ના ના, અમે તો ચોય ભજન તો આ અમે હોદનો ખાઈને ઊંઝો.
મને કાકા ભત્રીજા પર એમ જાય છે કે તમને પૂછવા આવ્યા અમે.
એમ જો હડો તાર જોતા હડો ને, મારા બધા કાકો ભત્રીજો બારે બારે મારું નામ આવી ગયા.
જોડે તપાસ કરે એમને.
મારી હાઈ
મારું નામ આવતા હતા કે ઓય ભજનમાં ક્યાં છે?
હા,
બાપી મોટો છે ભજન છો ને.
એવું એમ?
તો ઉડો ઉડો કરો.
એ નેસી બધી.
આગળ નીકળી જાય કાકો.
અલ્યા, ચેમ રાતના ઉડો છો?
હા, લઈને ગાય સોરાઈ ગઈ છે.
હાલે ગાય સોરાઈ ગઈ છે, બરોબર. એ ગાય તો મેં કાકા ભાઈજાન લઈને જાતો જોયા છે.
તો ઈ જ ગાય લાગે છે હાલઈની.
એવું છે એમ? તો એ તો ઓમ જ્યાં છે, લ્યો હેડો.
ગાય તો ગાય પણ હાસે શીલોય લઈને ઉડ્યા.
હા, શીલો હંગાત તો હતો.
કોની છે ને અમાર ગાડો નથી કોઈ જાય આવો. ભાઈ ઓય ફટાફટ બોલો, હું જાઉં ઘરા જ મને મેસેજ આવી છે એટલે ને આ વિજય કુમાર પાડી ગયા પાછો.
એટલે હેડો હેડો, આરે મારા બેટા.
હેડો હેડો, આયા છે.
અરે મારા બેટા.
અરે અરે અરે,
મારો
મારો ગાયો છો રે, ગાયો અમારે ગાયો ગાયો. ઓને મન થોડો મારવા દે ગયા.
મારા ગાયો રાતની
ગાયો શું રાઈસ ગાયો
હા હા, કરીને તો લાવી છે એમ.
ગાયો શું રે છે?
એટલે ઓય તો માર્યા વગર મેળવાના જ નહીં.
જો હવે સોર છો હવે.
આ ઉડી ના જો એટલે
ના ના.
હવે સોર છો.
ના સોર, ના સોર.
હા, પકડો પકડો જગમાલજી, પકડો જગમાલજી, પકડો.
પકડો ને, મારા આપડા ઉડી હેડ તો પોલીસને હવાલે કરવાની હોય.
હા બોલો.
આ પોલીસને વાર નીકળે.
પોલીસ બોલાવી. આગેવાન હોય કોણ આયા? મને મારે છે આગેવાન.
એ રેવા જો, હાલ રેવા જો. એ કાકો ભત્રીજો સુધરી જો પેલા તમે.
આગેવાન આજથી છે ને ચોરી કરવાનું બંધ ને સુખીથી કમાઈ ખા, પણ આ બે નંબરનો ધંધો ગતું નહીં કરે એમ.
ના કે તમારા ગામની બહાર કાઢી મેલશે અમે ગામવાળા ભેગા થઈને.
ના ના, ગોમ બાર ચો કાઢો, અમે બીજે ચો રહેવા જા. હા.
તો તમે ધંધા હવા કરો છો મારે.
ના, પણ અમારી ભૂલ થઈ ગઈ.
કેટલું અભળવું એમ.
એટલે ભત્રીજા માફી માં જ અમારી ભૂલ થઈ ગઈ ને અમે આવા ધંધા નહીં કરો હો.
લો હાલાજી તો હવે શું કરશે? તમે કામ કરો હવે.
આ હોય તો વગે મારવા નહીં ને હવે.
ના, મારવા નથી હવે. આલા તમે આ
કોણ કે ચોરી છોડી મેલો ના ગાય મેલતા મારા ઘેર હેડો
ના, આજથી અમે આગેવાન
આ મિલતા આવજો, ભાઈની ગાય મિલવા જો.
બોલતા હો. આ
હોય ને
હાલાજી અમારી ભૂલ થાય
જો કના ચોરી કરવા ઢૂંઢ્યા.
ભયા,
હો.
તો હવે જે હતી ચોરી ને ગાય બધો પડી.
હવે છોડી મેલજો ના કે પગને નળીએ ને ઘરને તળીએ ને રહી. હોય આટલી ફેરો જવા જશે
એટલે ભત્રીજા
તો અને આ ચોર જો આ સિલાઈ લઈને આરા છે હવે ચોર.
તમને અમે. એટલે શીલો તો મેલીને આવું તું, તમે લોખંડ લઈને આવ્યા એને 150 રૂપિયાનું તો હેલો.
ધંધો લાવી દીધો. આવા ધંધા નથી કરવા તો મારે કદમ
તો કરો થોડી મારી થાળી પણ.
હવે મારે હેરો.